હલો, હા, કોણ બોલો છો? પરમાત્માભાઈ? અરે પરમાત્માભાઈ, માફ કરજો, હું બીજે ફોન કરતો હતો ને તમને લાગી ગયો. તમે કોણ બોલો? હું એક આ એશિયા ખંડમાં ભારત દેશમાંથી ગુજરાત રાજ્યના કાઠિયાવાડથી હું એક ગાંડો બોલું છું. હે, આ ગાંડાએ ફોન કર્યો અને પરમાત્માને લાગી ગયો તમને. હા, તો બોલો બોલો, કેમ છો? આનંદમાં? અરે માફ કરજો પરમાત્મા, તમે તો આનંદમાં જ હોય, મારી ભૂલ થઈ ગઈ. હવે હું તો રહ્યો ગાંડો, આડે ધડ બોલાય જાય, શું કરવું? હે, તો હવે આ તમે આ મિત્ર મારા ન બનો? નહીં તો તમે અર્જુનના તો મિત્ર બન્યા હતા, કૃષ્ણના રૂપે આવ્યા ત્યારે, તો મારા મિત્ર બનવામાં શું વાંધો? ઠેક, હું ગાંડો છું એટલે ગાંડાને ગામ ન હોય એ વાત સાચી, મારે કાંઈ ગામ તો નથી. અને તું પાછો હવે આજે મલંગના જંગલમાં રહીએ, મારે કાંઈ જંગલમાં રહેવા થોડું અવાય છે? ના પ્રભુ, તમારે જંગલમાં રહેવા આવવાનું તમને ક્યાં કહું છું? તો અરે હા હા, તમારે તો સંસારનું ધ્યાન રાખવાનું, એટલે તમે જંગલમાં રહ્યો એ ન મજા આવે. હે, હા, તો તમને ઓલા રાધાજી કહેતા હતા એકવાર કે આ જંગલમાં રાત રોકું, પણ તમે એને ના પાડી દીધી નહીં. એ વળી ક્યાં કીધું તે એમ? હા, ભૂલી હો તો જાઓ પરમાત્મા તમે. ના ના ના, હું ગાંડો છો, તમે જ કોઈ દી ન ભૂલો, તમને તો ખબર જ હોય. એમાં કાંઈક એમ કહે છે, જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી રોકું રે, જીવણજી નહીં રે જવા દઉં આજ વનમાં રાતલડી રોકું રે. ત્યારે તમે રોકાયા હતા કે નહીં એ વનમાં, એ જંગલમાં? ઠેક, નહોતા રોકાણ એમ ને. તો હું તો ગાંડો છો, જંગલમાં જ રહું, પણ તમારે જંગલમાં ન રહેવાનું, તમારે તો સંસારમાં રહેવાના હોય. કારણ કે તમે તમારા ભક્તો કહે જ છે ને કે તમે સંસારમાં બધે હમાયેલા છે. સાચી વાત છે? ઠેક, બરાબર, સારું. તો સંસારમાં સમાઈને રહ્યો અને દરેકનું ભલું કરો, હું તો એમ કહેવા માગું છું તમને.
દરેકનું તમે ભલું ન કરો? ઠેક પોતપોતાના કર્મ પ્રમાણે ઠેક એને સુખ અને દુઃખ આપો એમ ને. હા, સારું, તો આજે મજા આવી ગયો, તમને ફોન લાગી ગયો પરમાત્મા. હે, અરે હું તો તમારો બાળક છું. હવે તમે તો બધાયના બાપ છો આખા જગતના, તો મારા બાપ જ કહેવાય ને. તમારી હારે થોડું કાંઈ જાજો વાત કરાય. હું ગાંડો આવ નવરો જ હોય, પણ તમને કાંઈ નવરાય હોય નહીં. તમારે આખા વિશ્વનું ધ્યાન રાખવાનું હોય, એટલે તમારી પાસે જ કાંઈ નવરાય હોય નહીં. કંઈક નવીનમાં હોય તો મોકલો પરમાત્મા. હે, હા, તો પોસ્ટ હોય તો મોકલો ને મારામાં. હા, તો આ ગાંડાને એક પોસ્ટ મોકલો સારી માણસો માટે. હા, તો મોકલી. હા, તો આ વોટ્સઅપમાં જોઈ જાઓ તમે મોકલી હોય તો, બરાબર. હા, તો તમે સંસારમાં એ સારું કહેવાય. મેં તમારા વિશે સાંભળેલી છે વાત. હે, એમાં તમારા ભક્તો ગાતા હોય છે કે ચાહે દેખો જલ મેં, ચાહે દેખો થલ મેં, ચાહે નીલ ગગન મેં નિહાર લો, ભગવાન સમાયે સંસાર મેં. આ મેં તમારા ભક્તો પાસે સાંભળેલું છે. તો તમે સંસારમાં સમાયેલા છો એ તો પાકું જ થયું ને. કણકણમાં બધે તમે સમાયેલા છો એવી પણ મેં વાત સાંભળી છે સાધુ સંતો પાસેથી. સ્થાવર જંગમ અણુ અણુમાં કણકણમાં સર્વવ્યાપક તમે સમાયેલા છો એવું પણ મેં સાંભળ્યું છે. અને ઘણા સાધુ સંતોએ પણ કહે જ છે. તો સાધુ સંત કહેતા હોય તો એ તો સાચી જ વાત હોય ને પરમાત્મા. અને તમે તો એવું મેં સાંભળ્યું છે કે તમે દયાના સાગર છો, કરુણાના સાગર છો, મુક્તિ મોક્ષના દાતા છો. એ બધું સાચું છે? આ એ તમારી મોકલેલી પોસ્ટ તો હું વાંચી લઈશ, બરાબર. ફોન કાપતા નહીં, હમણાં ચાલુ રાખજો. હે, હા, તો આ ગાંડાએ તમને ફોન કર્યો છે પરમાત્મા, બરાબર. હા, તો એ તમારી પોસ્ટ ખોલી છે, મેં જોઈ લઉં, બરાબર, શું તમે કહેવા માગો છો.
હા, જોઈ. એક ગાંડાએ તમને ફોન કર્યો હે, હા, એ જ ને, એક ગાંડાએ પરમાત્માને ફોન કર્યો અને પરમાત્માએ ખુદે એક પોસ્ટ મોકલી, એ જ ને? હા, તો એ પોસ્ટનો શું કરું? ઓડિયો બનાવું એમ ને? ઠેક, સારું, લ્યો તો એ તમારી પોસ્ટનો ઓડિયો બનાવીને ચેનલવાળાને આપું ને? હા, તો સારું. પછી શું છે કે આમાં તમે મારી સાથે વાતચીત કરો છો એટલે ભાઈ તમારી પરમિશન લેવી જરૂરી છે પરમાત્માજી, બરાબર ને? મારાથી કંઈ વધારે બોલાઈ ગયું હોય તો માફ કરજો. સારું, એ તમારી પોસ્ટ તો વાંચી લો, બરાબર? શું છે લખ્યું છે તો અફલાતુન તમે પ્રભુ, તમારામાં થોડી કાંઈ ખામી હોય. હમ હા, તમારું આ જ છે ને કે તમે કરોડો છો ને હું એક છું, રાઈટ? હા, તમે કરોડો છો ને હું એક છું. મારે શાંતિથી રહેવું હોય પણ તમારે મંગળા આરતી કરવી હોય એટલે મને વાંધા પહેરાવી અને બાબલાની જેમ તૈયાર કરી દો છો. હે, ભોગ મને ધરાવો છો અને આરોગો છો પોતે. સાચી વાત છે ભગવાન તમારી. હે, જે દિવસે એક જલેબી ચાખીશ એ દિવસથી પ્રસાદ ધરાવવાનું બંધ થઈ જશે તે જાણું છું, એ પણ તમે જાણો છો. લગ્ન નથી થતા તે મંગળ ફેરા માંગે છે, સંતાન નથી થતા તે ઘોડિયું માંગે છે, કોઈને નોકરી જોઈએ છે તો કોઈને છોકરી. મા બાપ ખાસ કોઈને જોઈતા નથી, એ વાત સાચી છે પ્રભુ. મા બાપ તો વૃદ્ધ થઈ જાય એટલે કોઈને જોતા નથી, બરાબર છે. હે, પણ મિલકત બધાને જોઈએ છે. હા, એ મા બાપની મિલકત તો બધા લેવા દોડે છે, એ વાત સાચી છે. પણ મા બાપની સેવા કોઈ કરતા નથી, તમારી વાત સાચી છે. એમાં પરમાત્માજી એવું છે પાછા ઘણા બધા 50% કરે છે અને 50% નથી કરતા. કોઈ કમાવા માંગે છે તો કોઈ ચોરી કરવા માંગે છે. હા, એ વાત તમારી સાચી છે. કોઈને બજાર ઊંચું લઈ જવું છે તો કોઈને મફતનું જોઈએ છે. બરાબર છે તમારી પરમાત્મા વાત, પણ તમારે તો કંઈ ખોટું હોય જ નહીં. સાચી વાત છે. કોઈ રોટલો માંગે છે તો કોઈ ઓટલો, જે આવે તે છે. હે, જે આવે છે તે ઘંટ ખખડાવીને મારા હે કાન કોતરે છે. હા, એ વાત સાચી છે પ્રભુ તમારી. હું કોઈનું કામ નથી કરતો તો મારા પરની શ્રદ્ધા ઘટી જાય છે. એ વાત તમે કોઈનું કામ ન કરો તો શ્રદ્ધા ઘટી જ જાય ને પરમાત્મા. એમાં બિચારા અમે ગાંડા શું કરીએ? માણસો તમારી પર શ્રદ્ધા રાખે ને તમે કામ ન કરો તો પછી શ્રદ્ધા ઘટતી જ જાય ને. સાચી જ વાત છે ને એ તો બિચારા માણસોની. કોઈનું કામ થઈ જાય છે તો મને મહાભોગ ચડે છે, વરસાદ નથી આવતો તો હે યજ્ઞ થાય છે.
આકાશ ખાબકે છે તો ક્ષમા કરવાનું મને કહેવાય છે, પણ સાચું કહું, હું કાંઈ નથી કરતો. એવું પરમાત્મા, તમે કાંઈ નથી કરતા? ઠીક, બરાબર. હા, એ તો તમે તો સાચું જ કહેતા હોય. નથી હું પરણાવતો કે નથી કોઈનું છૂટું કરતો. જંગલ હું નથી કાપતો ભાઈ. હે, હાઈ રાઇઝ મેં નથી બાંધ્યા. અમીર હું નથી કરતો. ગરીબી મેં નથી આપી. હે, હા, વાહ. તમને લીલીછમ પૃથ્વી આપી રહેવા માટે, એની તમે રાખ કે કરો તો એમાં મારો શો વાંક? એ વાત એ સાચી છે. મેં અણુ આપ્યો ને તમે બોમ્બ બનાવ્યો, પછી કહો કે શાંતિ વાર્તા કરો તો કેવી રીતે કરું? સાચું કહો, તમે મને ઈશ્વર માનો છો કે નોકર? પ્રાર્થનાની આડમાં તમે આજ્ઞાઓ જ કરો છો કે બીજું કંઈ? એ વાત એ પ્રભુ તમારી સાચી છો. ને તમે ઈચ્છો કે તમે સેવા કરો છો, છતાં પણ હું કોઈનું સાંભળતો નથી. હે, હું મેરેજ બ્યુરો નથી ચલાવતો કે નથી ચલાવતો કોઈ, હે, એમ્પ્લોયમેન્ટ, હે, એક્સચેન્જ. સાચી વાત છે, એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જ. મેં કોઈનું કંઈ બગાડ્યું નથી કે નથી મારે કોઈ પાસેથી કંઈ જોઈતું. શ્રીફળ વધેરી અને મને વધેરવાનું રહેવા દો તમે. હે, હા, આપવાનું હતું મેં આપ્યું જ છે. હવે મારી પાસે કંઈ નથી. કૃપા કરીને હવે કંઈ માંગો અને મને શરમાવશો નહીં. હવે કાંઈ માંગીને તમને શરમાવી નહીં? ઠીક, શું પરમાત્મા તમે થાકી ગયા કે શું? તમે તો ન થાકો કોઈ દિવસ. તમારું કામ થઈ જશે એમ કહેનાર મારા કોઈ સહાયક કે કમિશન એજન્ટો મેં નિમેલા નથી, માટે તેવા લોકોથી બચો. હા, એ વાત વાંચો. હા, ઘણા એવું કહેતા હોય છે કે આવો અમારી પાસે, તમે તમારું કામ કરી દઈ પછી તમારું કામ થઈ જશે એમ કહેનાર એવા ઢોંગી પાખંડીઓને, હે, મારા કોઈ સહાયક કે કમિશન એજન્ટો મેં નિમેલા નથી ભાઈઓ, માટે તેવા લોકોથી બચો, એનાથી દૂર રહ્યો. તમે આજ સુધી ઘણી પ્રાર્થનાઓ કરી, પણ આજે હું તમને પ્રાર્થના કરું છું. હવે પ્રભુ તમારે પ્રાર્થના ન કરવાની હોય. બોલો, શું પ્રાર્થના છે તમારી? અને એ પણ જાણું છું, હું જે કહું છું એ પછી કોઈ મારી પાસે મંદિરમાં આવવાનું નથી, તોય કહું છું, સાંભળ ગાંડાભાઈને, બધા માણસોને સંભળાવજે, ઓડિયો બનાવીને મૂકજે, ચેનલવાળાને દઈને ચેનલ ઉપર મુકાવજે. હા, કહો કહો, તોય તમે શું કહેવા માગો?
કોઈ માંગણી ન હોય તો જ મારી પાસે આવજો. કોઈ માંગણી ના હોય તો જ તમારી પાસે, તો પછી કોણ આવે? અને હા, છેલ્લે છેલ્લે એટલું જ કહીશ કે તમારા કર્મ પર ધ્યાન આપજો, હે, મારી વ્યથાને અનુભવજો એવી આશા સાથે શબ્દોને વિરામ આપું છું. આ બધું કર્મનું ચક્ર છે. કર્મફળ આપ્યા વગર રહે જ નહીં ભાઈ. હા, જેવા કર્મ કરશો તેવું ભોગવશો. વાહ પરમાત્માજી વાહ, શું તમે પોસ્ટ મોકલી છે. હા, લીખતીને તમારો પણ તમારાથી થાકેલો પ્રભુ. અરે પ્રભુ, તમે ન થાકો એ હું ન માનું, તમે થોડા થાકો પ્રભુ. સારું, તો પ્રભુ આ ઓડિયો ક્લિપ મૂકી દઉં ને, તમારી રજા હોય તો મૂકી દઉં. સારું, ગાંડા ભગત ચેનલ ઉપર મુકાવી દેજો, બરાબર? સારું, તો પરમાત્માજી તમારા ચરણોમાં આ ગાંડાના કોટી કોટી અને લાખ લાખ કરોડો કરોડો વંદન છે. પરંતુ આ એક વાત છેલ્લે છેલ્લે હજી કહી દઉં તમને પરમાત્માજી, કે આખા જગતનું ભલું કરજો. તમે તો કરુણાના સાગર છો, દયાના સાગર છો, તો દરેકને સન્મતિ સદબુદ્ધિ આપો. દરેક હળી મળીને રહીએ, વાદ વિવાદ છોડે, ઈર્ષા નિંદા છોડે, તારી મારી છોડે, માન મોટા અહંકાર બડાઈ બધું છોડીને અને બધા એક થઈને સંપીને રહે એવું કંઈક કરો ને પરમાત્મા. આટલી મારી એક વિનંતી તમે સાંભળજો, બરાબર? તો પરમાત્માજી તમારી જય બોલાવું. સારું લ્યો, પરમપિતા પરમાત્માની જય, સત્ય સનાતન ધર્મની જય.